રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફરી પોસ્ટર યુદ્ધ સર્જાયું ધોરાજીમાં ઉબડખાબડ રોડ રસ્તા મુદ્દે રાજકારણ ગરમાયું ધોરાજીમાં વરસાદ બાદ રસ્તાઓની હાલત બની છે કફોડી ધોરાજીના રસ્તા ઉપર પડ્યા છે મસ મોટા ખાડાઓ હાલ ધોરાજી નગરપાલિકામાં છેલ્લા દોઢ વર્ષથી છે વહીવટદારનું શાસન નગરપાલિકાના જવાબદાર અધિકારીઓને જગાડવા ને શહેર કોંગ્રેસે કર્યો અનોખો પ્રયાસ કોંગ્રેસ સમિતિ દ્વારા પોસ્ટર લગાવી અને તંત્રને જગાડવા કર્યો પ્રયાસ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પણ નગરપાલિકા તંત્ર પર સાધ્યું નિશાન વસોયાએ કહ્યું લોકોને પડતી હાલાકી મુદ્દે કોંગ્રેસે બેનર લગાવ્યા હોવાનું જણાવ્યું સ્થાનિકોએ પણ પોસ્ટર લગાવવા બાબત ધોરાજી શહેર કોંગ્રેસના આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો અહેવાલ આશીષ પાટડિયા ધોરાજી ખાસ કરીને એક વાત કરું કે ધોરાજી શહેર કોંગ્રેસનો હું આભારી છું કે જે આવો પોસ્ટર માર્યા છે કે રસ્તાને રખડતા રખડતા ઢોરને બિસ્માર રસ્તા હાલતમાં છે એ જો કોઈ નાગરિક તો વિરોધ કરતો નથી નાગરિકોનું કોઈ માનતા નથી ધોરાજીના ચૂંટાયેલા પ્રતિનિધિ ધારાસભ્ય કે સંસદ સભ્ય કોઈ જવાબ આપતા નથી પ્રતિ પબ્લિકને ને ખાસ કરીને જન્માષ્ટમીનો મોટો તહેવાર છે આ તહેવાર ધોરાજીમાં પ્રથમ વખતે ચાલુ થયેલ છે સૌરાષ્ટ્ર આખરે રાત ઇંધણના ધોરાજી પેલા છે રવેડી નું આ રવેડી મોટા પાયે અમારે નીકળે છે રવેડી રસ્તાઓ ખરાબ છે નો રૂપ તો સો ટકા સરસ આ માયરા એ બહુ હેતુ સારો જ છે જયારે પબ્લિક ને ખબર પડે કે આ વહીવટ અણગણતો વહીવટ ચાલે છે નગરપાલિકામાં કેવટદાર નું શાસન છે પણ વહીવટદાર ભાજપ ના આગેવાનો એટલું જ કરે છે વહીવટદાર બિચારો નોકરી કરવી છે એટલે માટે ભાજપની સરકાર સત્તા છે સત્તા આધારિત કોઈ વહીવટ નો અણગમતો વહીવટ મારું નામ આશીષભાઈ જેઠવા ધોરાજી સામાજિક કાર્યકર આજે ધોરાજીમાં જે બેનરો લાગ્યા છે રખડતા ધોર અને ખાડ બાબતે તે માટે અમે કોંગ્રેસનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તેમજ આજે ધોરાજીના મુખ્ય માર્ગો જેતપુર રોડ જમનાવર રોડ જુનાગઢ રોડ એ રોડ એટલી હાલતમાં ખરાબ છે કે ક્યારેક એવું અકસ્માત થાય કોઈ નક્કી નથી આજે ઢોર અને ખાડાનો એટલો ત્રાસ છે બહારથી આવતા રાહદારીઓને પણ ઘણી મુશ્કેલી પડે છે ધોરાજીની જનતાઓને પણ મુશ્કેલી પડે છે આજે હિન્દુ ધર્મનો પવિત્ર શ્રાવણ માસ હોય જન્માષ્ટમી શોભાયાત્રા નીકળવાની હોય ત્યારે આ માર્ગ ઉપર એટલી હતી ખરાબ રસ્તા છે કે જેની કોઈ સીમા નથી પણ તંત્ર દ્વારા કોઈ એક્શન લેવા નથી આવતું કોન્ટ્રાક્ટરો ખાલી નોટિસ આપીને મન મનાવી લે છે કારણ કે કોન્ટ્રાક્ટરો દ્વારા અધિકારીને કટકી પહોંચાડતા એવું અમે અમને લાગી રહ્યું છે સંસદ સભ્યો અને ધારાસભ્યોને પણ અમે કહેવા માંગીએ છીએ કે આ રોડ રસ્તા તાત્કાલિક રિપેર કરવામાં આવે શું કે સો પોસ્ટર માઈલા શું યોગ્ય અને જે પોસ્ટર માઈલા છે એમાં અમે પોઈ પોસ્ટર મારનાર ખુખુ આભાર માનીએ છીએ અને જે પોસ્ટર માઈલા છે એ ખરેખર હકીકત છે ધોરાજીમાં રોડ અને ઢોળ રોલના ખાડા અને ઢોળને ખૂબ જ ત્રાસ છે આજે ધોરાજી શહેરની અંદર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જન્માષ્ટમીના તહેવાર અને શ્રાવણ મહિનાની અંદર પણ લોકોને રોડ રસ્તા ની જે બિસ્માલ હાલત છે અને રોડ ઉપર હજારોની સંખ્યામાં હું સમજીને આંકડો બોલું છું હજારોની સંખ્યામાં રેઢિયાર ઢોર લોકોને હેરાન કરી રહ્યા છે અને છતાંય નગરપાલિકાનું તંત્ર અને ભાજપના ધારાસભ્ય સંસદ સભ્ય પ્રજાએ અને બહાર થી આવતા લોકોનું આ ખાડા ખબડાની નગરી અને રખડતા ઢોરો નો શહેર ધોરાજીમાં આપનું સ્વાગત છે એવા કોંગ્રેસ સમિતિ એ બેનરો માર્યા છે ભૂતકાળની અંદર ધોરાજી શહેર જન્માષ્ટમી ની શોભાયાત્રાની શુભ શરૂઆત આખાઈ ગુજરાતની અંદર ધોરાજી થી થઈ છે વિશાળ શોભાયાત્રા નીકળે છે આ શોભાયાત્રા જે રૂટ ઉપર ફરે છે એ રૂટ પણ આજની તારીખમાં પણ નગરપાલિકા દ્વારા વહીવટદાર દ્વારા રિપેર કરવામાં નથી આવ્યું એનો આક્રોશ ધોરાજીની પ્રજામાં છે ને એ આક્રોશ બેનરો દ્વારા લોકો પ્રદર્શિત કરી રહ્યા છે મને એ નથી સમજાતું કે ચૂંટાયેલા પ્રતિનિધિ પ્રજાની વચ્ચે કેમ નથી આવતા પ્રજાની વચ્ચે આવે તો કે કે અધિકારીઓ અમારો માનતા નથી તમે સત્તાધારી પાર્ટીના ચૂંટાયેલા સભ્યો છો અને જો તમારો અધિકારી મામલતદાર ચીફ ઓફિસર નગરપાલિકા વહીવટદાર જો ન માનતા હોય તો કા એને બદલાવો અને કા તમે રાજીનામું આપી દઉં